હવામાન વિભાગની આગાહીને પગલે બનાસકાંઠા જિલ્લામાં છ થી સાત ઇંચ જેટલો વરસાદ થતાં જે નીચાણવાળા વિસ્તારો છે, આ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને ઘર વખરી પાણીમાં તરબોળ થઈ છે. કહી શકાય કે આ પાલનપુરનું ગણેશપુરાનું આંબાવાડી વિસ્તાર છે, જે વર્ષોથી આ લોકો અહીંયા જે રહેતા હોય છે, આ લોકોની એક જ માંગ છે કે પાણીની નિકાલની વ્યવસ્થાની અનેક પાલિકાને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ ભ્રષ્ટ પાલનપુર નગરપાલિકાના પાપે આ લોકો છેલ્લા કેટલાય વર્ષોથી આ જ હાલાકીનો ભોગ બની રહ્યા છે, કારણ કે સામાન્ય વરસાદમાં જ ઘૂંટણસમા પાણી ભરાયા છે, અનેક ઘરોમાં પાણી ભરાયા છે, તો અનેક લોકોની ઘર વખરી પણ પાણીમાં તરબોળ થઈ છે. કહી શકાય કે આ જ પ્રકારે જે પાણીની સમસ્યાને લઈને લોકો હાલ તો અનેક પ્રકારની હાલાકી ભોગવી રહ્યા છે. કહી શકાય કે આ હાલમાં જે શાળાઓ છે, શાળાઓમાં રજા આપી છે, કારણ કે પાલનપુરનો જે વિસ્તાર છે, આ વિસ્તારોમાં સાત ઇંચ જેટલો વરસાદ પડતા શાળા કોલેજોમાં પણ પાણી ભરાયા છે, જેથી સરકાર દ્વારા આજે શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવે છે. કહી શકાય કે પાલનપુર નગરપાલિકામાં આજે આંબાવાડી વિસ્તારના લોકો છે, આ પાણીના નિકાલની અનેક રજૂઆતો કરે છે. ચૂંટણીના સમયે આ વાયદાઓ આપવામાં આવે છે, પરંતુ ચૂંટણી પૂરી થયા બાદ આ વાયદાઓ આજ દિન સુધી પૂરા કરવામાં આવ્યા નથી અને આજ લોકો વર્ષોથી આજ હાલાકીનો ભોગ બની રહ્યા છે. સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
મકવાણા દક્ષાબેન ગૌતમભાઈ. પાણી તો અમારા દસ વર્ષથી પાણી ભરાય જ છે, પણ કોઈ સાંભળતું જ નથી નગરપાલિકામાં. ઘણીવાર અરજીઓ કરી તોય પણ આ ગટરની કોઈ સમસ્યા લાવતા જ નથી.
કેટલું પાણી ભરાયું છે?
હાલ તો ઘરમાં બધું પાણી જ ભરાઈ ગયું છે, ઢીચણ બરોબર, ગોદડા ખાટલા બધું પલળી જ ગયું છે, અનાજ પલળી ગયું છે, બધું પલળી ગયું છે.
પાલનપુરનો જનતાનગર વિસ્તાર વોર્ડ નંબર ચારમાં આવે છે. સામાન્ય વરસાદ થતાં અહીંયા જનજીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. આજે આખી રાતથી વરસાદ ધીમી ધારે ચાલુ હતો. સવારે ચાર વાગ્યા પછી બેસુમાર વરસાદ પડતા જનતાનગરના અંદર દોઢસોથી સવાસો મકાન પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોની ઘર વખરી બગડી ગઈ છે, લોકોનો ઇલેક્ટ્રોનિક સામાન બગડી ગયો છે. લોકોએ પોતાના સવારથી જ ઘર છોડી અને બાજુમાં એમના સગા સંબંધી અથવા કોઈ બાજુમાં કોઈ ઊંચું ઘર હોય ત્યાં આશરો લઈ લીધો છે. આ સમસ્યા છેલ્લા વીસ વર્ષથી પાલનપુર શહેરની અંદર જનતાનગર વિસ્તારમાં છે. અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, નગરપાલિકા હોય કે કલેક્ટરશ્રી હોય, વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી આ પાણીનો કોઈ નિકાલ નથી. મેન રોડનું પાણી પણ અંદર જનતાનગરમાં આવે છે અને જનતાનગર વિસ્તારનું જે આગળ પાણી જવાનો રસ્તો હતો એ તમામ સોસાયટીઓવાળા અને બિલ્ડરવાળાઓ બંધ કરી દીધો છે. નગરપાલિકાને અને કલેક્ટરશ્રીને આ વખતે મારે કહેવું પણ છે અને ચેતવણી પણ આપવી છે કે જો આ લોકોનો હવે પછી નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે. તેની સઘળી જવાબદારી જે તે ચૂંટાયેલા અધિકારીઓ, જે તે નગરપાલિકાના અધિકારીઓ અને કલેક્ટરશ્રી સાહેબની રહેશે.
માટે લોકોને હજારોનું ઘર વખરીનું સામાન થયું છે, તેનું વળતર આપવામાં આવે એવી માંગણી સાથે આજે અમે અહીંયા આ વિસ્તારના લોકો, આ વિસ્તારના રહીશો માંગણી કરી રહ્યા છીએ.
હવામાન વિભાગની આગાહીના પગલે બનાસકાંઠા જિલ્લામાં છ થી સાત ઇંચ જેટલો વરસાદ થતા વહીવટી તંત્રની પોલ ક્ષતિ થઈ છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરથી જે અમદાવાદ હાઈવેને નેશનલ જે હાઈવે છે તેને જોડતો મુખ્ય માર્ગ છે અને આ જ મુખ્ય માર્ગ ઉપર સવારથી જ જે સાત ઇંચ જેટલો વરસાદ પડતાની સાથે જાહેર માર્ગ ઉપર ઠેર ઠેર ખાડા પડતા આ જે જાહેર માર્ગ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. તમે સીધા જે દ્રશ્યો જોવો છો, આ દ્રશ્યો અમદાવાદ હાઈવેના છે અને આ હાઈવે પર ટ્રાફિક નું નિયમન થાય અને ટ્રાફિકને લઈને કોઈ વાહન ચાલકોને તકલીફ ન થાય તે માટે બનાસકાંઠા ટ્રાફિક પોલીસ સહિત પશ્ચિમ પોલીસ મથકના જે પોલીસ કર્મીઓ છે સતત સવારથી માંડી અને બપોરના બે વાગ્યા સુધી ખડે પગે છે. કારણ કે વહીવટી તંત્રની ઘોર બેદરકારીને કારણે આ જે જાહેર માર્ગની બંને બાજુઓ છે, આ બંને બાજુઓ જે પાણી નિકાલની જે વ્યવસ્થા કરવામાં આવી છે, આ વ્યવસ્થા ક્યાંક ને ક્યાંક ન હોવાને કારણે આ જાહેર માર્ગ પાણીથી તરબોળ થયો છે અને કિલોમીટર સુધી લાંબી લાંબી કતારો લાગી છે. કહી શકાય કે બનાસકાંઠા જે વહીવટી તંત્ર વહીવટી તંત્રની ઘોર બેદરકારીને કારણે ક્યાંક ને ક્યાંક જે અમદાવાદ નેશનલ હાઈવેને જોડતો મુખ્ય માર્ગ છે, આ મુખ્ય માર્ગ આ પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો અટવાયા છે.
હા, હું જીસી પટેલ બોલું છું. ગઠામણ ચોકડીમાં જે પાણીની સમસ્યા છે તે તંત્ર ક્યારેય જાગતું જ નથી. જ્યારે ચોમાસું આવે, જ્યારે પાણી ભરાઈ જાય પછી જ એમની આંખ ખુલે છે. અત્યારે એ જ પરિસ્થિતિ છે કે વાહનમાં બે ત્રણ જગ્યાએ ખાડા છે, છતાંય તંત્ર બેદરકારીથી કામ કરી રહ્યું છે અને જરૂર પડે ત્યાં કામ નથી અને જ્યાં જરૂર નથી ત્યાં કામ છે. આખી કેનાલ ભરેલી પડી છે, રેતથી આખી કેનાલ ભરેલી પડી છે, એ કોઈ ખાલી કરતું નથી અને પાણી ના નીકળે એના માટે અલગ અલગ ખાડાઓ કરે. પછી ભવિષ્યમાં ખાડા પૂરે નહીં ત્યારે પબ્લિક એમાં પડશે અને પછી એમને કહીએ છીએ તો કે ના, તો આ રીતે જ થાય, અમને ઉપરથી ઓર્ડર છે. એટલે સમજ નથી પડતી કે તંત્ર શું કરવા માગી રહ્યું છે.
આજે કેનાલ છે, કેનાલના પાણીમાં દરેકે પાણી નિકાલ થઈ રહ્યું છે ત્યાંથી?
ના, બહુ ઓછું, ધીમી જ ગતિએ પાણી જાય છે, કારણ લેવલ મેળવેલું જ નથી. કોઈ લેવલ વગર કામ થયેલું છે પહેલેથી જ. અત્યારે જે આપણે ગઠામણ તળાવમાં પાણી નાખ્યું છે એને પણ પાઇપ ઊંચી રાખી છે, નાના લાલ લેવલ સાથે કંઈ મેળવ્યું નથી, એટલે પાણી ના જાય, સ્વાભાવિક છે.
શું કહેશો દાદા, આ જે કામ ચોમાસા અગાઉ કરવાનું છે, આ ચોમાસાની શરૂઆતમાં કરવાનું?
પહેલા ચોમાસા આવવાના પહેલા તૈયાર થઈ જવું જોઈએ, તો જ પછી તકલીફ ના પડે ને. વાહન વ્યવહાર અગર તો ટ્રાફિકની સમસ્યા હળવી થઈ શકે ત્યારે જ.
જો કે આ તમામ બાબતને લઈને ટ્રાફિક પોલીસ અને જે શહેર જે પશ્ચિમ પોલીસ છે, પશ્ચિમ પોલીસ મથકના જે પોલીસ કર્મીઓ છે સવારથી આ ટ્રાફિકને હટાવવા માટે કામે લાગ્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.